નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના હરિનગર બ્રિજ નીચે આવેલા પે એન્ડ યુઝમાં પાંચ રૂપિયાની જગ્યાએ દસ રૂપિયા લેવામાં આવતા મજૂરોએ હોબાળો મચાવ્યો. વડોદરાના હરિનગર બ્રિજ નીચે આવેલા પે એન્ડ યુઝમાં પાંચ રૂપિયાની જગ્યાએ દસ રૂપિયા લેવાતા હરિનગર બ્રિજ નીચે કામ ધંધા માટે ઊભા રહેતા મજૂરો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. આટલી મોંઘવારીમાં મજૂરોને પે એન્ડ યુઝમાં દસ રૂપિયા કઈ રીતે પોસાય? સાથે સરકાર દ્વારા કોઈ વધારાનો પરિપત્ર જાહેર કરાયો નથી, તો કોણ આવા વધારાના રૂપિયા ગરીબો પાસેથી ખાઈ જાય છે તે પણ એક સવાલ છે. પે એન્ડ યુઝનો એક કર્મચારી દારૂ પીધેલી હાલતમાં હતો, જેથી જાગૃત નાગરિકે પોલીસ બોલાવતા પોલીસ દ્વારા તેને પકડી પાડી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યો હતો. ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ તેની વિરુદ્ધમાં આગળની તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
આ તમારા માણસો તો તમે અહીંયા જ રહો છો?
ના, હું અહીં નહીં.
તો
હું તો બધા ફોન કર્યો કરાયો.
ના ના ના, બે કલાક થી આ કોઈની નજરની સામે આવ્યો જ નહીં તું.
અત્યારે ફોન આવ્યો તો
અરે અત્યારે નહીં તો ફોન પછી કોઈ વ્યક્તિ નહીં અંદર ગયું, કોઈ અંદર ગયું નથી.
એને બોલવા દો, એને બોલવા એને પૂછો, એને સવાલ તો પૂછો.
ફોન કર્યા પછી કોઈ વ્યક્તિ અંદર નહીં ગયું. એ બે કલાકથી અંદર છે.
બે મિનિટ.
ભાઈ,
અરે પૂછવા તો દો.
હવે આ આ લોકોને તમે કેટલા પૈસા લેવાનું નક્કી કર્યું? પબ્લિક પાસે કેટલા પૈસા?
પાસે પાંચ રૂપિયા ટોયલેટ જવાના, ઇંગ્લિશમાં જાય તો દસ.
હા,
ઇંગ્લિશ ટપમાં જાય ને ઇંગ્લિશમાં તો દસ રૂપિયા, બાકી સાદામાં જાય તો પાંચ.
સાદા ટબના પાંચ રૂપિયા, ઇંગ્લિશ ટબના દસ રૂપિયા. અચ્છા, મહિલાના કેટલા લેવાના? મહિલા પેશાબ કરવા જાય તો પૈસાના મહિલાના પાંચ રૂપિયા લે છે આ લોકો?
પેશાબનો કોઈ પૈસા નહીં.
પાંચ દસ રૂપિયા મહિલાઓ પાસેથી બી લે છે?
નહીં લે.
લે છે તારા માણસો.
આ તો નંબર કમ્પ્લેન કરો તમે કે ભાઈ પૈસા.
કમ્પ્લેન શું કરવાની? તમે તમારા માણસ
એવું નહીં કહેતો, અમને ખબર નહીં. અમે કઈ સવારે આવીને યાદ કરીને આજે તમે કીધું તો ખબર પડે ને અમને કે ભાઈ પૈસા
અચ્છા, તમારી પાસે એવો કોઈ પરિપત્ર છે પાંચ રૂપિયા કે દસ રૂપિયા લેવાનું એવું?
લે. એ તો હવે સંસ્થાની ઉપરથી
તો સંસ્થાનો બોર્ડ મારો ને તમે જે ના ના,
બોર્ડ મારેલો છે સંસ્થાના ઉપર જ્યાં
એ પૈસાનું બોર્ડ મારો, પૈસાનું.
પૈસા કેવી રીતે ચૂકવવાના? કારણ કે સરકાર એવું કહે છે, સરકાર એવું કહે છે કે માત્ર ને માત્ર બે થી ત્રણ રૂપિયા અમારી પાસેનો પરિપત્ર છે.
રૂપિયા સંડાસ ને એવું.
વાર્ડ નંબર તમારે જે બી નગરપાલિકાથી લગાવી દો.
અમારી પાસે હા, નગરપાલિકાનો પ- પરિપત્ર છે.
એ- એ લખાવો.
તો તમે પાંચ કઈ રીતે લો છો?
એક મિનિટ, વિકલાંગ ટબ તો અંદર છે નહીં, અને જેમાં વિકલાંગ ટબ છે ત્યાં લોક મારેલું છે, તો વિકલાંગના દસ રૂપિયા છે એવું થયું ને? તો વિકલાંગ માટે છે ટબ કે સીધા જે નોર્મલ માણસ છે આપણી જેવા હાલવા ચાલવા વાળા માટે, એના માટે એ જે ઇંગ્લિશ ટબ જે કહે છે બેસવાનું એ નથી.
એ તો વિકલાંગ માટે બધી સુવિધા ફ્રી.
જે સાદા ટબના એ પાંચ રૂપિયાની જગ્યાએ દસ રૂપિયા લે છે. અને ઇંગ્લિશ ટબનો તો આ જે જીવતા જાગતા આ માણસ છે સાજા નરવા, એને ઇંગ્લિશ ટબની જરૂર છે નહીં, તો પછી આ ઇંગ્લિશ ટબનું નામ કેમ લે છે?
ઇંગ્લિશમાં સાદા ઇંગ્લિશ વિકલાંગ
કોણ જાય?
છે, વિકલાંગ જ જાય ને.
વિકલાંગ નહીં જતો, સાદા જાય કે
વિકલા વિકલાંગને તો સુવિધા ફી ફ્રી હોય છે,
વિકલાંગ માટે કોઈ
ના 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 ના, ઇંગ્લિશ ટપ છે જ નહીં,
તો પછી દસ રૂપિયા તમે
વિકલાંગમાં જાય કે
ઇંગ્લિશ
કઈ રીતે લો છો?
વિકલાંગ ભાઈ કોઈ જાત નહીં લે, પણ કહેવાનો મતલબ જે સાદા માણસ ઇંગ્લિશમાં જવું એવું કરીને જાય છે.
ટપ છે જ નહીં અહીંયા. ના, હમણાં તમારી નજરામાં જૂઠું બોલે છે આ વ્યક્તિ.
દર્શક મિત્રો, જોઈએ આપણે જલ્દીથી ગાડી.
અમારે.
ઇંગ્લિશમાં હું
આજે મજૂરો કહી રહ્યા છે કે જે પાંચ રૂપિયાની જગ્યાએ તમે દસ રૂપિયા કર્યા છે, કયા કારણે દસ રૂપિયા કરવામાં આવ્યા?
भैया ऑफिस में दो हज़ार भाड़ा है तो इसलिए मैं सबसे नहीं लेता हूँ, जो दस रुपये दे देता है उससे ले लेता हूँ दस रुपये।
क्या सरकार की तरफ से कोई परिपत्र ऐसा आया है कि पाँच की जगह पर दस रुपया हुआ है?
नहीं भैया ऐसा कुछ।
तो फिर तुम किस तरह दस रुपया ले रहे हो?
वो इस लड़के का दस रुपये बाकी था, पिछला वाला वो मांगा था मैं दस रुपये।
और ये जो दूसरे लोग हैं वो भी बोल रहे हैं कि दस रुपया ले रहे हैं, उसका क्या है? बहुत पब्लिक है जो कह रही है कि आप पाँच की जगह पर दस रुपया ले रहे हैं, मतलब तुम दस रुपया ले रहे हो, किसको दे रहे हैं एक्स्ट्रा?
भैया यार मेरी गलती हो गई, सॉरी, माफ़ कर दो, कोई बात नहीं।
आपका जो अधिकारी है यहाँ पर, जो आपका इंचार्ज है, कौन है, उसका नाम क्या है?
राजू भाई ना
वो राजू भाई यहाँ पर आते हैं, कब आते हैं?
वो आते हैं, पैसा लेने आते हैं सुबह।
राजू भाई ने बोला है कि दस रुपया लेना है?
नहीं बोले हैं, पर दो हज़ार भाड़ा है ना, तो भाड़ा नहीं पूरता है दो हज़ार।
आपको राजू भाई ने बोला है कि दो हज़ार भाड़ा है तो आपको पोसाएगा नहीं, दस रुपया लेना है, तो आप क्यों ले रहे हो?
नहीं बोला है भाई।
क्या नाम है आपका?
राकेश कुमार।
તમારા સાથે શું બનાવ બન્યો છે?
દસ દસ રૂપિયા લઈ આ સાહેબ બાથરૂમ વાળો, બરાબર.
આ કયો વિસ્તાર છે અને અહીંયા કઈ રે
હરિનગર હરિનગર વિસ્તાર છે અને આ હરિનગર આ શૌચાલય છે. દસ રૂપિયા લઈ જજો.
અહીંયા કેટલા રૂપિયા ચાલતા હતા?
પાંચ રૂપિયા ચાલે છે, પાંચ રૂપિયા. અને પાંચ રૂપિયા અમે હપ્તી આલીએ છે.
તો આ જે ભાઈ છે તે દસ રૂપિયા શાના લે છે, કંઈ કીધું તો?
દસ રૂપિયા ઈયો મને નહીં ખબર સાહેબ, પણ ઈયો દસ રૂપિયા લે છે અમારી પાસે ખાલી ટોયલેટના.
ઓકે.
હવે ટોયલેટના પાંચ રૂપિયા ચાલે છે. અને
તમે અહીંયા કેટલા વર્ષોથી અહીંયા તમે આવો છો?
હું પાંચ વર્ષથી આવું છું સાહેબ.
એ ભાવ ત્યારે વધારે હતો?
ભાવ આને આ જ ચાલે છે અહીંયા આગળ. આ ફરી જે બદલાવો ને આ આને આ દસ રૂપિયા ચાલે છે સાહેબ. આ
આ પે એન્ડ યુઝ સરકારી છે કે પછી પ્રાઇવેટ છે?
સરકારી છે, પણ સરકારી છે તોય આ ઈયો એ કરે છે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.